નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતના વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે, જરૂરી વિગતો મળી રહે એટલા માટે અમે અવારનવાર આપની સમક્ષ જુદા જુદા વિષયના વીડિયો લઈને ઉપસ્થિત થઈએ છીએ. આજે આપણે ગુજરાતી ભાષા અને ખાસ કરીને જે જોડણી છે એને લગતો મુદ્દો જોઈશું. મેં જે શબ્દો સિલેક્ટ કર્યા છે એમાંથી ઘણા બધા શબ્દો અવારનવાર પરીક્ષામાં પૂછાય છે, એટલે આજે જે શબ્દો આપણે જોવાના છે એ શબ્દોમાં હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ વાળા શબ્દો ખાસ મેં લીધા છે. તમે અહીંયા પણ જોશો કે પૂછાતા તો આ હ્રસ્વ ઉ આવે, દીર્ઘ ઉ નહીં. ઘણા બધા પુસ્તકોમાં તમે જોશો કે પૂછાયેલા પ્રશ્નો તો ત્યાં દીર્ઘ હોય. તો આજે આપણે હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ વાળા જે શબ્દો છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે એ શબ્દો વિશે જોઈશું. આ શબ્દો જે GPSCની તૈયારી કરે છે, UPSCની તૈયારી કરે છે અને ગૌણ સેવાની જે પરીક્ષાઓ છે જેમાં gujarati vyakaran છે એ બધા માટે આજનો વીડિયો એ ખૂબ જ અગત્યનો છે. એટલે વીડિયો શરૂઆતથી અંત સુધી તમે જોશો તો તમને વિગતો છે સમજાઈ જશે. જોઈએ વિગતો. મિત્રો, અહીંયા બે રીતે આપણે જોઈશું, ખોટી જોડણી અને સાચી જોડણી. તો અહીંયા ભૂલ ભૂલૈયા, રાઈટ, ભૂલ ભૂલૈયા, તેની સાચી જોડણી ભૂલ ભૂલૈયા છે. પરીક્ષા માટે અગત્યનું એટલા માટે કારણ કે ભૂલ છે એમાં દીર્ઘ ઉ છે, પણ એનાથી આ બનતો જે શબ્દ છે એમાં હ્રસ્વ ઉ થઈ જાય છે. ભૂલ ભૂલામણી, તો અહીંયા પણ હ્રસ્વ ઉ થઈ જશે. સામાન્ય નિયમ એવો છે કે ચાર કે તેથી વધુ અક્ષરના જે આ શબ્દો છે એમાં આગળ એ હ્રસ્વ ઈ છે. અણુ રણુ બંનેમાં હ્રસ્વ ઉ છે, એટલે આ પરીક્ષા માટે અગત્યનો છે. અત્યુત્સુક, અતિ વત્તા ઉત્સુક, બંને જગ્યાએ હ્રસ્વ ઉ છે. અધુકડું, તો પહેલા દીર્ઘ ઉ પછી હ્રસ્વ ઉ અને ઉપર અનુસ્વાર છે, રાઈટ, ધ્યાનમાં રાખો. અનુકૂળ, આ તો અગાઉ વારંવાર પૂછાતો શબ્દ છે. અનુ યાદ રાખો અને કૂળ દીર્ઘ ઉ, હ્રસ્વ ઉ દીર્ઘ ઉ.
અનુદિષ્ટ, અન વત્તા ઉદ્દિષ્ટ, રાઈટ, એટલે આ જોડણી છે એ તમે ધ્યાનમાં રાખો. અનુપૂર્તિ યાદ રાખો, અનુમાં નું રસ્વ છે અને પૂર્તિ એ તમને યાદ રહી જશે, જોડણી યાદ રહી જશે. અનુભૂતિ, આ પણ પરીક્ષા માટે અગત્યની જોડણી છે. અનુમાં રસ્વ છે અને ભૂતિ અનુભૂતિ, રાઈટ, એટલે આ રસ્વ અને દીર્ઘ ઉ. અનુશ્રુતિ, તો અહીંયા અનુમાં રસ્વ છે અને શ્રુ એમાં પણ રસ્વ છે, શ્રુતિ બંને જગ્યાએ રસ્વ. અનુસ્તુપ પરીક્ષામાં પૂછાયેલો શબ્દ છે, છંદનું નામ છે. અનુષ્ટુપ બંને જગ્યાએ રસ્વ ઉ છે અને વચ્ચે ષટકોણનો શ છે, અડધો, યાદ યાદ રાખો. અરુણ મૂર્તિ, હવે અહીંયા યાદ રાખો કે અરુણમાં રસ્વ ઉ છે પણ મોટે ભાગે લોકો દીર્ઘ ઉ લખે છે. અરુણ, અરુણાચલ, તો એમાં પણ લોકો દીર્ઘ લખે છે, ખરેખર રસ્વ છે. તો અરુણ અને આ મૂર્તિ તો તમને યાદ છે, એટલે આ ધ્યાનમાં રાખો, રસ્વ ઉ અને દીર્ઘ ઉ. હા, એના પછીનો જે શબ્દ છે ધુઆ પુઆ. મિત્રો આ જે શબ્દો છે એ શબ્દો બધા જ મોસ્ટ આઈએમપી છે, કારણ કે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ધુઆ પુઆ યાદ રાખો, દીર્ઘ ઉ દીર્ઘ ઉ અને ચારે ઉપર અનુસ્વાર, આ ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે. અને બીજી રીતે આ રીતે પણ લખી શકાય છે, ધુઆ પુઆ, રાઈટ, એટલે આ જોડણી પણ સાચી. તમારે વાની જગ્યાએ આ ધુઆ પુઆ, એટલે આ પણ ધ્યાનમાં રાખો. વાંકું ચૂકું, આ તો ઘણીવાર પરીક્ષામાં પૂછાતો શબ્દ છે. વાંકું, તમને વાંકું લખતા આવડે, અહીંયા અનુસ્વાર અહીંયા અનુસ્વાર, અને ચૂકું, ચુ દીર્ઘ, છેલ્લે રસ્વ અને ઉપર અનુસ્વાર. ખાંડું બાંડું, તો ખાંડું બાંડું બે શબ્દ ભેગા થાય છે, ચારે ઉપર અનુસ્વાર છે અને અહીંયા બંને જગ્યાએ રસ્વ છે, ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે અગત્યનું છે. નાનું સૂનું, તો નાનું અને સૂનું બે શબ્દો ભેગા થયા સમાસથી, નાનું ઉપર અનુસ્વાર, બંને જગ્યાએ નું ઉપર અનુસ્વાર, સુદીર્ઘ અને આ રસ્વ. ઉલટું સુલટું, જો ઉલટું સુલટું બંને જગ્યાએ દીર્ઘ છે અને ટુ ઉપર અનુસ્વાર છે અને બંને જગ્યાએ ટુ રસ્વ ઉ છે, આ ધ્યાનમાં રાખો.
સુરસુર્યુ, તો અહીંયા રસ્વઉ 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 અનુસ્વાર ઉપર છે અને આ રસ્વ ઈ છે, એટલે આ જોડણી છે તમે યાદ રાખો. હા, પ્રાદુર્ભૂત, પ્રાદુઃ વત્તા ભૂત સંધિથી, તો અહીંયા રસ્વઉ અને અહીંયા દીર્ઘ. દુરાનુભૂતિ, અનુભૂતિ શબ્દ આપણે જોયું છે એના જેવું જ છે. દૂરમાં દીર્ઘ, અનુ નું રસ્વ અને ભૂતિ દીર્ઘ, તો આ છે તમે ધ્યાનમાં રાખો, તી એ છે. ઢચું પચું, યાદ રાખો કે બંને જગ્યાએ રસ્વઉ છે, ઢચું પચું. અને બીજી બાબત કે કોઈ જગ્યાએ અનુસ્વાર નથી. ઘણીવાર આપણે અનુસ્વાર મૂકીએ તો ઉપર કોઈ જગ્યાએ અનુસ્વાર નથી, એ ધ્યાનમાં રાખો. ઝાંખું પાંખું, તો જો ઝાંખું અને પાંખું દ્વિરુક્ત ત્યાં થયા છે, ચારે ચાર ઉપર અનુસ્વાર છે અને ઝાંખું પાંખું. મિત્રો એક વસ્તુ યાદ રાખો કે અનુસ્વારના નિયમ પ્રમાણે જે વિકારી વિશેષણો છે ને અંતે ઉ છે એના ઉપર આપણે અનુસ્વાર મૂકીએ છીએ. દાખલા કે ઉલટું, વાંકું, નાનું, સૂનું, તો પાછળ અનુસ્વાર. જુસ્તેજુ, બંને જગ્યાએ હ્રસ્વ ઉ છે. પુરુહુત, પુરુ બંને હ્રસ્વ અને હુ એ દીર્ઘ છે, રાઈટ? પુરુહુત ઇન્દ્ર. જે બીજા શબ્દો, હા, મુકુટમણી, તો તમે મુકુટ શબ્દ યાદ રાખો, બંને જગ્યાએ હ્રસ્વ છે. મુકુટ મણી પરીક્ષા માટે અગત્યના છે. મુચુકુંદ, હા મુચુકુંદ ત્રણેય જગ્યાએ હ્રસ્વ છે, કુ ઉપર અનુસ્વાર છે. હા મિત્રો, આ પરીક્ષા માટે અગત્યનું કહી શકાય. કુહુ, કુહુ કોયલનો અવાજ છે, હ્રસ્વ દીર્ઘ, હ્રસ્વ દીર્ઘ, કુ ઉપર રસ સોરી કુની સાથે હ્રસ્વ, હુની સાથે દીર્ઘ, એટલે પરીક્ષા માટે આ અગત્યનો છે. મુમુક્ષુ, મુમુક્ષા ઉપરથી તો અહીંયા મુમુક્ષુ ત્રણેય જગ્યાએ હ્રસ્વ છે. ઈચ્છાદર્શક નામો છે, એનો પહેલો અક્ષર હ્રસ્વ સ્વર હોય છે. ઈ હોય તો હ્રસ્વ ઈ અને ઉ હોય તો હ્રસ્વ ઉ, એવો બીજા શબ્દો અહીંયા છે, એટલે હું તમને કહી દઉં. જેમ કે શુશ્રૂષુ એ શબ્દ આપણે જોઈશું. હા, અહીંયા પણ છે, બીજો શબ્દ છે, આ બધા એ જ શબ્દો છે. યુયુત્સુ, તો યુયુત્સુ, રાઈટ? આ રસ્વ ઉ છે. યુયુત્સા એટલે યુદ્ધ કરવાની ઈચ્છા. યુયુત્સુ ત્રણેય જગ્યાએ રસ્વ, શરૂઆતમાં તો રસ્વ આવે. રૂરુદિશા પરીક્ષા માટે અગત્યનો કહી શકાય એવો શબ્દ છે. રૂરુદિશા, રસ્વઉ રસ્વઉ, દિશા ષટકોણનો શા, રૂરુદિશા એટલે રડવાની ઈચ્છા, રાઈટ? હા, રૂપાખુરી, રુ દીર્ઘ ખુ રસ્વ. હા, શબ્દ પરીક્ષા માટે આઈએમપી છે. લુખું સુકુ, તો લુખું સુકુ, લુ અને સુ દીર્ઘ ઉ અને ખુ અને કુ બંનેમાં રસ્વ ઉપર અનુસ્વાર. વૃષ્ણિકુલ નહીં પણ વૃષ્ણિકુલ, યાદવ કુલ, વૃષ્ણિકુલ. સૂચિભૂત, સૂચિભૂત એટલે પવિત્ર થયેલ. સુદીર્ઘ રસ્વ છે, ભૂ દીર્ઘ છે, ચી દીર્ઘ છે. શુદ્ધિ વૃદ્ધિ, તો એમાં શુદ્ધિ સુરસ્વ છે અને વૃદ્ધિ, રાઈટ? આ વસ્તુ છે તમે ધ્યાનમાં રાખો. શુશ્રુષા સેવા, આ પણ ઈચ્છા દર્શક છે, તો સુરસ્વ આવશે. પછી અહીંયા શ્રુ દીર્ઘ અને શુ એટલે રસ્વ ઉ, સેવા કરવાની ઈચ્છા વાળું. જોઈએ બીજા શબ્દો. હા, સુકુન, સુરસ્વ કુદીર્ઘ. સુપ સુપ સમાસ, તો એમાં સુ અને સુ બંને જગ્યાએ રસ્વ છે. સુપ સુપ સમાસ એક સમાસનો પ્રકાર છે. મિત્રો, આ શબ્દ પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે, કારણ કે મુહૂર્ત શબ્દ વારંવાર પૂછાય છે. મુહૂર્ત, રકારની પહેલા દીર્ઘ, રાઈટ? એટલે મુ રસ્વ હુ દીર્ઘ અને સુ, સુ એટલે સારું, સુમુહૂર્ત સારું મુહૂર્ત. સુમુમ, સુરસ્વ મુ દીર્ઘ. સુરભી સૂત, સુરસ્વ સૂત એટલે પુત્ર, સુરભી સુત, સુરભી સુત એટલે બળદ, ગાયનો પુત્ર, આખલો પણ થાય. સુરસૂર્યો, રાઈટ? એ આવી ગયો છે, રિપીટ થાય છે શબ્દ. સુરુચિ, સુ અને રુ બંને રસ્વ છે. મોટાભાગના લોકો રસ્વની જગ્યાએ દીર્ઘ રૂ લખતા હશે. સુશ્રુત, સુશ્રુત બંને જગ્યાએ રસ્વ છે. સુનમુન ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલો શબ્દ છે, બંને જગ્યાએ દીર્ઘ ઉ છે. સુનમુન. હુડુયુદ્ધ, હુડુયુદ્ધ ત્રણેય જગ્યાએ રસ્વ ઉ છે, ઘીટાઓનું યુદ્ધ. પછી છે, આ એક શબ્દ વધારે લખાયો છે, હુતુતુતુ, કબડ્ડીના જેવી એક રમતનું નામ છે, ચારેય જગ્યાએ રસ્વ ઉ છે, યાદ રાખો, એકેય ઉપર અનુસ્વાર નથી. કુચીપુડી, કુ અને પુ બંને જગ્યાએ રસ્વ ઉ, ચી અને ડી દીર્ઘ ઈ છે. જોઈએ બીજા શબ્દો. હા, કુતુબનુમા, તો અહીંયા દરેક જગ્યાએ રસ્વ ઉ છે, ધ્યાન રાખો, કુતુબનુમા. કુતૂહલ, આ પણ પરીક્ષામાં વારંવાર પૂછાતો શબ્દ છે, કુ રસ્વ તો દીર્ઘ. કુમુદ બંધુ, કુમુદ અને બંધુ ત્રણેય જગ્યાએ રસ્વ છે. કુસુમાયુધ, કુસુમ એટલે પુષ્પ, આયુધ તો અહીંયા રસ્વ, અહીંયા અને અહીંયા. કુસુમિત પ્રફુલ્લિત, રાઈટ, રસ્વ છે, રસ્વ છે. ખુદકુશી પરીક્ષા માટે અગત્યની કહી શકાય એવી જોડણી છે. ખુદકુશી એટલે કે આત્મહત્યા, ખુ અને કુ બંને રસ્વ ઉ છે. ગુપ્તગુ, આ રસ્વ છેલ્લે દીર્ઘ, ક્રમ યાદ રાખો, રસ્વ દીર્ઘ. ગુમસુમ, તો ગુમમાં આ રસ્વ છે, સુ દીર્ઘ છે. છુપ છુપામણ, તો અહીંયા રસ્વ ઉ છે બંને જગ્યાએ. જુગુપ્સિત, જુગુપ્સા ઉપરથી જુગુપ્સિત શબ્દ છે. જુલુસ, રસ્વ દીર્ઘ. જૂનું પાનું, તો અહીંયા જૂનું અને પાનું, નું ઉપર બંને જગ્યાએ અનુસ્વાર છે, રસ્વ જુ ઉપર દીર્ઘ છે. હા, દુરાનુભૂતિ કદાચ શબ્દ આવી ગયો છે. ધૂસળ મુસળ ઘણીવાર પરીક્ષામાં પૂછાતો શબ્દ છે. અને બુભુક્ષુ ખાવાની ઈચ્છા, ઈચ્છા દર્શક, પહેલો શબ્દ હંમેશા રસ્વ હોય, તો બુભુક્ષુ ખાવાની ઈચ્છા વાળો, રાઈટ. શબ્દો પરીક્ષા માટે ખૂબ અગત્યના છે.
મિત્રો, તમારે જો શબ્દો તૈયાર કરવા હોય તો બીજા મારા ઘણા બધા વિડીયોઝ યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. અહીંયા રસવઈ કઈ જગ્યાએ લખવું તેના વિશેની વાત છે. જોડણીમાં અવારનવાર થતી ભૂલો, જોડણીમાં અવારનવાર થતી ભૂલો, બે વિડીયો ખૂબ જ અગત્યના છે, જો કે બધા જ મહત્ત્વના છે. અને અગાઉની GPSC ની પરીક્ષામાં પૂછાયેલ જે જોડણી છે, બે હજાર બેથી બે હજાર બાવીસ સુધીના જે પેપરો છે, પેપરોમાં પૂછાયેલી જે જોડણી છે એને લગતા વિડીયો છે. બધા જ વિડીયો ફ્રી છે, તમારે કોઈ એની ફી ચૂકવવાની નથી. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે આ બધા જ વિડીયો જોઈ શકશો. આ ઉપરાંત જોડણીના નાનકડા વિડીયો, લગભગ પાંચ પાંચ મિનિટના જે વિડીયો છે, એવા લગભગ પચાસથી સાઠ જેટલા નાના નાના વિડીયો છે, એ પણ તમે યુટ્યુબ ચેનલમાંથી જોઈ શકશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારા ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે. gujarati vyakaran પરિચય, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran એમસીક્યુ અને ગુજરાતી ભાષાની જોડણી, આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. મિત્રો, પરીક્ષાની તૈયારી માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો અમારી બંને ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.